નમસ્કાર મિત્રો, પર્દાફાશમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે અને હું છું ભૂપેન્દ્રસિંહ રાહુલ. મિત્રો, ગુજરાતી ફિલ્મોના વીતેલા જમાનાના સુપરસ્ટાર નરેશ કનોડિયાના પુત્રવધુ અને હાલના ગુજરાતી ફિલ્મ કલાકાર હિતુ કનોડિયાના પત્ની અને પોતે પણ ફિલ્મ કલાકાર છે એવા મોના થીબાએ 2 દિવસ ઉપર એક સ્ટેટમેન્ટ આપ્યું હતું. એક શોર્ટ વિડીયો વાયરલ થયો હતો એમનો. એ એવું બોલ્યા કે વેશ્યાઓ પણ સમાજ સેવા કરે છે એવું ના ગણાય? એ ના આવું ના થતું હોત, વેશ્યાવૃત્તિ ના ચાલતી હોત, પ્રોસ્ટિટ્યુશન ના ચાલતું હોત તો બળાત્કાર કેટલા બધા થતા હોત. એટલે લોકો પછી એમની ઉપર તૂટી પડ્યા. હવે એમનું કહેવાનું અલગ હશે પણ લોકો <laughs> તૂટી પડ્યા કે તમને કંઈ ભાન છે, આમ છે તેમ છે. એમાં નેતાઓ પણ તૂટી પડ્યા, સામાજિક કાર્યકરો પણ તૂટી પડ્યા. તો પછી તરત જ એમનો બીજો પાછો વિડીયો આવ્યો માફી માંગતો કે ભાઈ, મારું એવું કોઈ પ્રમોટ નથી કરતી હું કંઈ આ બધું, પણ એમની ફિલ્મના ભાગરૂપે, રિસર્ચના ભાગરૂપે કોઈ સેક્સ વર્કરોને મળ્યા હશે અને સેક્સ વર્કરો જોડે વાતચીતમાં એ લોકોએ કહ્યું કે ભાઈ, અમને કંઈ ગમતું નથી, મજબૂરી છે અમારી, પણ સમાજની સેવા કરીએ છીએ એવું મન મનાવીને અમે આ ધંધો કરીએ છીએ, એવું સેક્સ વર્કરોએ કીધું. એ વાક્ય એ આ બોલ્યા અને લોકો એમની ઉપર તૂટી પડ્યા.
સમાજને એક મેસેજ છે. વેશ્યાવૃત્તિ પણ આ જે સ્ત્રીઓ કરે છે એ પણ સમાજની સેવા જ છે ને? નહીં તો કેટલા બહેન દીકરીઓના બળાત્કાર થાય, કેટલું બધું થઈ શકે. આ પણ એક પ્રકારની સમાજની સેવા છે અને એ સ્ત્રીઓની આ દુઃખની વાત લઈને આવ્યા છીએ. એની વેદના, એની અંદર શું ચાલ્યું છે, એની કઈ મજબૂરી છે, એ વાતને લઈને અમે આવ્યા છીએ. સૌથી પહેલા તો હું એમ કહીશ કે આ એક કાલ્પનિક કથા છે.
ના પ્રમોશનમાં ગઈ હતી અને ત્યારે મેં આ વાત કરી હતી, જેના લીધે ઘણા બધા પ્રશ્નો ઊભા થયા છે. તો એ વાત મેં મારી ફિલ્મ શક્તિની વાર્તાના અનુસંધાને કરી હતી. જ્યારે આ ફિલ્મના રિસર્ચ માટે હું ગઈ હતી ત્યારે એકચ્યુઅલી હું એવી સ્ત્રીઓને મળી હતી અને ત્યારે એમણે મને કીધું કે અમારી એટલી મજબૂરીઓ હોય છે કે અમારા બાળકને જમાડવાના અમારી પાસે પૈસા નથી, અમારા પુરુષો કંઈ કમાતા નથી, વ્યસની છે, તો ઘર કઈ રીતે ચલાવવું? એટલે એટલી મજબૂરી ઘરમાં થઈ જાય છે કે અમારે આ કામ કરવું પડે છે. તો મેં એ લોકોને સવાલ કર્યો કે તો પછી તમને મનમાં કેવું ફીલ થાય છે, તમને શું વિચારો આવે છે? તો ત્યારે એમણે મને કીધું કે બેન, ગમતું તો કોઈને ના હોય, પણ કરવું પડે છે, પરિસ્થિતિ એવી છે. અને પછી અમે એમ વિચારીએ કે કંઈ નહીં, આનાથી અમારા ઘર ચાલે છે, મારા છોકરાઓના પેટ ભરાય છે, પણ એક જાતની સમાજ સેવા અમે કરી છે એવું અમે અમારી મનને મનાવીએ છીએ, એવું સમજાવીએ છીએ જીવન જીવવા માટે. તો એ વાત એ વાર્તાને અનુરૂપ હતી, એ વાત મેં હું કરી રહી હતી, પણ એ અલગ રીતે લેવામાં આવી છે. પણ તે છતાંય કોઈના દિલ દુભાયા હોય, કોઈની દિલને ઠેસ પહોંચી હોય, એ બદલ હું માફી માંગુ છું. હું ક્યારેય આ પ્રકારની વાતમાં સંમત નથી, હું ક્યારેય સપોર્ટ નથી કરતી, આવું ન જ થવું જોઈએ. પરંતુ ફિલ્મની વાત હતી, ફિલ્મ
હવે ઘણા મિત્રોએ મોનાજીને ટેકો પણ આપ્યો કે ભાઈ, એમની વાત આડકતરી રીતે તો સાચી છે, સમાજની સેવા જ કહેવાય ને એક રીતે, કારણ કે આખું એ પ્રોસ્ટિટ્યુશનનું જે સમાજમાં બિઝનેસ ચાલે છે એ ઊભો તો પુરુષો માટે થયો છે ને. હવે ક્યાંક ક્યાંક સ્ત્રીએ એ શરૂ કર્યું છે, ગીગોલો ઊભા થયા છે પુરુષ વેશ્યાઓ, પણ સદીઓથી તો આ સ્ત્રીઓ જ વેશ્યાઓ બનતી હતી ને, પ્રોસ્ટિટ્યુશન, સેક્સ વર્કર સ્ત્રીઓ જ બનતી હતી. કોના માટે? પુરુષો માટે, પુરુષ પ્રધાન સમાજના પુરુષો માટેની સેવા માટે. તો એક રીતે તો સમાજ સેવા થઈ, આડકતરી રીતે તો તમે કટાક્ષમાં ગણો કે બીજી રીતે ગણો, આડકતરી રીતે પરોક્ષ રીતે તો સમાજની સેવા થઈ જ ને, કારણ કે એ પુરુષોની જ સેવા કરે છે ને, પુરુષોની હિંસક જાતિ વૃત્તિઓ સંતોષે છે. અને એટલે મોનાજીની વાતને ટેકો આપનાર, એમની વાતને સમજીને ટેકો આપનાર અને એમની વાતને ના સમજીને એનો વિરોધ કરનાર, બધાની ચિંતા પાછી એક જ છે. એ ચિંતા એ છે દરેકની કે ભાઈ, સ્ત્રીઓનું શોષણ ના થવું જોઈએ. એટલે એમનો વિરોધ કરનારની પણ ચિંતા એ જ છે કે સ્ત્રીઓનું શોષણ ના થવું જોઈએ જાતિ, અને એમનો સપોર્ટ કરનારનું અને મોનાજીની ખુદનું, હું માનું છું કે એમની ખુદની પણ આ જ ચિંતા હશે કે સ્ત્રીઓનું શોષણ થવું ના જોઈએ. મારે તો કોઈ એમનો પરિચય નથી. નરેશ કનોડિયાના આપણે તો મૂવી જોયેલા, હિતુભાઈના તો બે જ મૂવી જોયા છે, મોનાબેનનું તો એકેય નથી જોયું. પણ પર્સનલી મને લાગે છે કે એમની પણ ચિંતા આ જ છે કે સ્ત્રીઓનું શોષણ ના થવું જોઈએ. અને આ પરાણે અપનાવેલો વ્યવસાય છે અને દુનિયાનો સૌથી પ્રાચીન વ્યવસાય છે અને એ પુરુષ પ્રધાન સમાજે શોધેલો છે. એની અનિયંત્રિત જાતીય હિંસક જાતીય લાગણીઓ સંતોષવા, વૃત્તિઓને સંતોષવા એણે આ શોધેલું છે. તો પછી એ રીતે તો એ પુરુષ પ્રધાન હિંસક બલાત્કારી પુરુષ પ્રધાન સમાજની આ સેવા જ કરી રહી છે ને સ્ત્રીઓ. પછી મોનાજીએ બીજું વાક્ય બોલ્યા હતા કે ભાઈ, આ ના થતું હોત તો બલાત્કાર કેટલા બધા થતા હોત, તો એ હિસાબે સેવા જ ગણાય ને એમ. તો ઘણા મિત્રો એનો વિરોધ કર્યો કે બેન, એમ કે વેશ્યાવૃત્તિ, પ્રોસ્ટિટ્યુશન ચાલે છે છતાં પણ બલાત્કાર તો થાય છે. એ સાચી વાત છે, બલાત્કાર તો રહેવાના જ છે, ચાલુ જ રહેશે. વેશ્યાવૃત્તિ ગમે તેટલી કાયદેસર કરો, ઇલીગલ ગણો, તો પણ એ બલાત્કાર તો રહેવાના. અને એ વાત બી સાચી છે, કારણ કે બધા પુરુષો વેશ્યાઓ પાસે જઈ શકતા નથી, બધા પુરુષો સેક્સ વર્કર જોડે જઈ શકતા નથી, કારણ કે એ સેક્સ વર્કરને શોધવી પડે, એના દલાલને શોધવો પડે, એના 2-4 હજાર રૂપિયા આલવા પડે, I don't know ભાવ જે હોય એમાં.
5થી 25 હજાર લાખ જે ભાવ હોય, પણ એ બધા પૈસા આપવા પડે તો એ બધા પુરુષો જોડે હોય નહીં. એનો હિંસક વૃત્તિઓ તો બધે હોય, એ તો છોડવાની નથી. તો જે સ્ત્રી સહજ સુલભ હોય, ઝૂંપડપટ્ટીમાં રમતી કોઈક છોકરી એક ચોકલેટથી ફસાઈ જતી હોય તો વેશ્યા જોડે કોણ જાય ભાઈ? કોઈ ના જાય. એટલે નાની બાળકીઓ ઉપર બલાત્કાર થાય છે તો ગમે એટલી વેશ્યાવૃત્તિ ચાલતી હશે તોય પણ બલાત્કાર તો રહેવાના. પરંતુ મોનાજીની વાત પણ સાચી છે કે જો વેશ્યાવૃત્તિ ચાલે છે, બિઝનેસ સેક્સ વર્કરોનો ચાલે છે, છતાંય બલાત્કાર થાય છે, પણ આ જો ટોટલી બંધ થાય તો કેટલા વધી જશે, એ રીતે વિચારો તમે. અને એ રિસર્ચ મારી જોડે છે કે રિસર્ચ એવું કહે છે કે જો ટોટલી તમે બંધ કરી દો છો તો રેપનું સંખ્યા વધી જાય છે. આ મારી જોડે રિસર્ચ છે. હું તો હંમેશા રિસર્ચ લઈને જ બેસતો હોઉં છું. મોટાભાગના અભ્યાસ દર્શાવે છે કે વેશ્યાવૃત્તિ પર પ્રતિબંધ મૂકવાથી બલાત્કારના કેસ વધે છે. યુરોપના 31 દેશો પર 2022ના અભ્યાસમાં જોવા મળ્યું કે વેશ્યાવૃત્તિને કાયદેસર બનાવવાથી બલાત્કારના કેસ ઘટે છે, લાખે 3 ઘટે છે. જ્યારે પ્રતિબંધ મૂકવાથી, પ્રોસ્ટિટ્યુશન ઉપર પ્રતિબંધ મૂકવાથી 11 કેસ વધે છે, લાખે 11 વધે. મતલબ પ્રતિબંધની અસર વધુ મોટી હોય છે. એટલે એક રીતે એમનું કહેવું પણ સાચું છે. સ્વીડનના નોર્ડિક મોડલમાં એવું છે કે ખરીદનારને સજા, વેચનારને નહીં. પુરુષ જે વેશ્યા જોડે જાય તો એને સજા થાય, પણ એ સ્ત્રી જે હોય, પ્રોસ્ટિટ્યુટ હોય, એને સજા ના થાય. એના અભ્યાસમાં 44થી 62% વધ્યા છે, કારણ કે પુરુષ જઈ નથી શકતો, કારણ કે પુરુષને સજા થાય છે. પુરુષ જાય છે તો નોર્ડિક કન્ટ્રીઝમાં પુરુષ જો જાય તો એને સજા થાય, પેલી સ્ત્રીને નથી થતી. એટલે બલાત્કારના કેસ 44થી 62% વધ્યા છે. નેધરલેન્ડમાં ખાસ ટ્રિપલ ઝોન્સ, નિયંત્રિત વિસ્તારો ખોલવાથી બલાત્કાર અને વિસ્તાર ખોલ્યા, સમજો તમે, નિયંત્રિત પણ ખોલ્યા તો ત્યાં બલાત્કાર અને હિંસા ઘટી છે. અમેરિકાના રોડ આઇલેન્ડમાં અજાણતા ઇન્ડોર પ્રોસ્ટિટ્યુશન કાયદેસર થયું તો રિપોર્ટેડ બલાત્કાર 30% ઘટ્યા. સમજ્યા? એવી રીતે મર્ડરમાં પણ એ રીતે છે. જર્મનીમાં કાયદેસર થયા પછી વેશ્યાઓની હત્યા ઘટી, પરંતુ પ્રાયશ્ચિત હત્યા વધી. એટલે મિત્રો, આમ પણ તમે જુઓ ને તો નોન પ્રોસ્ટિટ્યુટ કરતાં પ્રોસ્ટિટ્યુટની હત્યાઓ વધારે થાય. સ્ત્રીઓની હત્યાઓ થાય ને, આખી દુનિયામાં સ્ત્રીઓની હત્યાઓ થાય છે, તો એમાં તમે જુઓ, ભારતની ના ગણતા, ભારતનું આ બધું રિસર્ચ હોતું નથી, તો યુરોપ અને અમેરિકામાં સ્ત્રીઓની હત્યાઓ થાય છે, એમાં નોન પ્રોસ્ટિટ્યુટ કરતાં પ્રોસ્ટિટ્યુટની હત્યાઓ વધારે હોય છે અને સિરિયલ કિલરો તો એવી સ્ત્રીઓને જ શોધતા હોય છે. એટલે મિત્રો, આ રીતે હું બધું રિસર્ચ લઈને બેસતો હોઉં છું. નોર્ડિક મોડલ વિશે તમને વાત કરી દઉં તો એ પ્રોસ્ટિટ્યુશન વિરુદ્ધનો એક અભિગમ અને પ્રયાસ છે. એને એસિમેટ્રિક ક્રિમિનલાઇઝેશન પણ કહેવાય છે. આ મોડલમાં ખરીદનાર ક્લાયન્ટની સજા આપવામાં આવે છે, પરંતુ વેચનાર સેક્સ વર્કરને સજા નથી આપવામાં આવતી. અને ફેમિનિસ્ટ અભિગમ તરીકે પ્રમોટ કરવામાં આવે છે, કારણ કે વેશ્યાઓને પીડિત માનીને તેમને સુરક્ષા આપવાનો દાવો કરે છે. આ મોડલ સર્વપ્રથમ સ્વીડનમાં 1999માં અમલમાં આવ્યું, પછી નોર્વેમાં, પછી Iceland, France, Canada, Ireland, Israel વગેરે દેશોમાં અપનાયું અને નોર્ડિક મોડલ કહેવાય છે, કારણ કે સ્કેન્ડિનેવિયન દેશોમાં આ મોડલ શરૂ થયેલું. અને એનો મુખ્ય ઉદ્દેશ એ છે કે વેશ્યાવૃત્તિને મહિલાઓ ઉપરની હિંસા તરીકે જોવી, માંગ ઘટાડીને ધંધો ઘટાડવો, વેશ્યાઓને સજા ના આપીને તેમને સુરક્ષા અને મદદ આપવી, exit program, social support, trafficking અને શોષણ ઘટાડવું. અને એના પછી ઉપર અસરો, એના ઉપર પછી પાછું થયેલું. હવે સ્વીડનમાં જોવા મળેલું કે ખરીદનારને સજા આપવાથી રિપોર્ટેડ બલાત્કાર વધ્યા. <laughs> સમજો તમે, એટલે મોનાજીની વાત ખોટી નથી. ટૂંકમાં તમે ટોટલ પ્રતિબંધ મૂકો તો તમને હેડવું ભારે કરી નાખે આ લોકો. ભારતની વાત કરી દઈએ તો ભારતમાં વેશ્યાવૃત્તિ પોતે જ વોલેન્ટરી ઓડલ સેક્સ વર્ક અવૈધ નથી. એટલે કે કોઈ પુખ્ત વ્યક્તિ સ્વેચ્છાએ કે ખાનગીમાં વેશ્યાવૃત્તિ કરે તો તેને સીધી સજા નથી, પરંતુ વેશ્યાવૃત્તિ સાથે જોડાયેલી મોટાભાગની પ્રવૃત્તિઓ અવૈધ છે. અને ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ તરીકે એને એ કરવામાં આવ્યું છે. મુખ્ય કાનૂન ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ 1956નો હતો, એના બદલવા એટલે નામ બદલ્યું છે. આમાં અવૈધ પ્રવૃત્તિઓ કઈ ગણાય છે? ઇલીગલ વેશ્યાલય ખોલવું, ચલાવવું, એનો ઉપયોગ કરવા દેવો, એમાં કેદ અને દંડ થાય છે. વેશ્યાવૃત્તિની કમાણી પર જીવવું, એમાં દંડ થાય છે. વેશ્યાવૃત્તિ માટે વ્યક્તિને પ્રેરિત કરવી, ખરીદવી, લઈ જવી, એમાં પણ 7 વર્ષ સુધી. અને એમાં નાની બાળાઓના તમે જો આવું કરાવડાવો તો આજીવન કેદ સુધીની સજાઓ છે. સાર્વજનિક સ્થળ યાદ રાખજો, સાર્વજનિક સ્થળ અને તેની નજીક 200 મીટરમાં વેશ્યાવૃત્તિ અથવા સોલિસિટિંગ ને સજા થાય છે. સોલિસિટિંગ ઇન પબ્લિક, પિમ્પિંગ અને દલાલી એમાં પણ છે. હવે આ રીતે મિત્રો કોઈ પ્રમોટ કરવા ઈચ્છે નહીં અને સ્ત્રીઓ ક્યારેય એવું ના ઈચ્છે કે આ ધંધામાં જાય, પણ મજબૂરી હોય છે અથવા તો એમને ઉઠાવી લાવવામાં આવે, કિડનેપ કરવામાં આવે, મારઝૂડ કરવામાં આવે, એના ધંધામાં જોતરી દેવામાં આવે, આખું નેક્સસ પુરુષો ચલાવતા હોય છે. સ્ત્રીઓની એમાં પછી સેકન્ડ લાઈન ભાગીદારી હોય, બાકી મેઇન લાઈન પુરુષોની. નેપાળ ને બાંગ્લાદેશ જેવા ગરીબ દેશોમાંથી છોકરીઓ ઉઠાવી લાવીને એનો ધંધો કરાવવામાં આવતો હોય છે. એટલે એક મિત્રે લખ્યું હતું કે આ સેફ્ટી વાલ્વ તરીકે કામ કરે છે, એ આ રિસર્ચ અનુસાર સાચું પડતું હોય છે અને એ હિસાબે મોનાજી બોલ્યા હતા. એટલે મોનાજીએ પણ એમનો વિરોધ કરનારનો બહુ ખોટું લગાડવા જેવું નથી, કારણ કે એમનો વિરોધ કરનારાઓની ચિંતા એ જ છે કે ભાઈ આ વધે નહીં, સ્ત્રીઓનું શોષણ ના થાય. અને એમના સપોર્ટ કરનારા ઉપર અને મોનાજી ઉપર બીજા વિરોધીઓએ પણ ખોટું લગાડવાની જરૂર નથી અને એમને બહુ ગંદી રીતે કોમેન્ટો કરવાની જરૂર નથી કે તમે પણ બેન સેવા લો, એવું ગંદી વાત ના કરાય. તો એ લોકોએ પણ મોનાજીની વાતથી ખોટું લગાડવાની જરૂર નથી, કારણ કે મોનાજીની પણ એ અંતિમ ઈચ્છા તો એ જ હોય કે સ્ત્રીઓનું શોષણ થાય નહીં. ટૂંકમાં શબ્દોની પસંદગીની મારામારી છે, વ્યક્ત કરવાની આવડતની આ મગજમારી છે. મોનાજી પોતે કોઈ પ્રોફેશનલ મોટિવેશનલ સ્પીકર નથી, એટલે એમને સીધા સાદા એક્ટર છે, એટલે એમને કંઈ ભાષણિયા ઠોકતા બહુ આવડે નહીં, એટલે બિચારાએ સીધી સાદી વાત કરી લીધી કે આ સમાજ સેવા ના કહેવાય, તો બિચારા ફસાઈ ગયા. એટલે જો કે એમને માફી માગી લીધી છે, એ એમની મોટપ કહેવાય, પણ મારા જેવો તો માફી ના માગે. અને હા, તમારી સેવા કરે જ છે વેશ્યાઓ, તમારી સેવા કરે છે, તમારી હિંસક જાતિ વૃત્તિઓના સંતોષીને એ પુરુષ પ્રધાન સમાજની સેવા કરે છે. અને મોટાભાગે પુરુષો રેપ જ કરતા હોય છે. અને મેં કહ્યું એમ, એ વેશ્યા જોડે જાય તો પણ રેપ જ કરતા હોય, કારણ કે વેશ્યાને તો ઈચ્છા હોય જ નહીં, પૈસા લીધા હોય એટલે બિચારી સેવા આપે છે, મનથી તો આપે નહીં. <laughs> એટલે એ પણ એક જાતનું બલાત્કાર જ કહેવાય. તો ઘેર પણ શું કરો છો તમે? ખોટું લાગશે તમને મારી વાતથી, પણ 100માંથી 90 વખત પુરુષો પત્નીઓ પર બલાત્કાર જ કરતા હોય છે. પણ પત્ની બિચારી શું કરે? હવે એ કહે છે હવે લગ્ન કરીને આવી છે એટલે હવે એની ફરજ છે, પત્નીની તરીકે ફરજ નિભાવવાની ફરજ છે, એટલે ફરજ નિભાવવી પડે, એટલે બિચારી ચૂપચાપ પડી રહે. એટલે મિત્રો, આ ધંધો શરૂ કરનાર મારા હિસાબે તો પ્રાચીન ધંધો છે, સૌથી જૂનામાં જૂનો વ્યવસાય છે, પણ એ શરૂ કરનાર મારા હિસાબે તો પુરુષો જ છે.
અને મેં કહ્યું એમ, જો સ્ત્રી સહજ સુલભ મળતી હોય, અડોશ પડોશમાં મળતી હોય, સગા સંબંધીમાં કોઈ મળી જતી હોય, નાની બાળકીઓ મળી જતી હોય, તો વેશ્યાઓ શોધવા કોણ જાય? તે પૈસા કોણ આપે? અને બીજું, ધાર્મિક પ્રોસ્ટિટ્યુશનની વાત કરી લો વચ્ચે, કારણ કે બહુ લાંબો વિષય થઈ જાય એવો છે, અલગ વિષય છે કે દક્ષિણ ભારતના મંદિરોમાં દેવદાસીની પ્રથા છે, એ એને રિલિજિયસ પ્રોસ્ટિટ્યુશન જ કહેવાય. એના આ લોકો ધર્મનું રૂપ આપીને માન્યતા મેળવી લીધી. આ જુઓ પુરુષ જાતની લુચ્ચાઈ, અને પાછા હોશિયારી મારે. આ લુચ્ચાઈ જુઓ તમે. દેવ પથ્થરની મૂર્તિઓને અથવા તો અદ્રશ્ય દેવના દાસીઓની શું જરૂર? જે દેવ આવતો નથી સદેહે, એને તમારી દાસીઓની શું જરૂર? એને સ્ત્રીઓની શું જરૂર? અને પથ્થરની મૂર્તિઓને દાસીઓની શું જરૂર? નાની બાળકીઓ દેવદાસી તરીકે મેળવી અને પછી પૂજારીઓ અને વગદાર લોકો એમનું શોષણ કરતા હોય છે, પીડોફેલિક લોકો. એટલે એ રીતે પણ દેવદાસી એ પણ રિલિજિયસ પ્રોસ્ટિટ્યુશન જ કહેવાય. તો મિત્રો, આ રીતે મોનાજીને બહુ બોલતા નહીં ફાવ્યું હોય એટલે બિચારા ફસાઈ ગયા, પણ કોઈએ એકબીજા ઉપર ખોટું લગાડવાની જરૂર નથી. એટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય.